ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં વર્ષ બે હજાર ચોવીસમાં સોળ વર્ષીય સગીરાને પટાવી ફોસલાવી ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચરવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો આ અંગે અંકલેશ્વર જીઆડીસી પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે આરોપી અઝગર ઉર્ફે આર્યન જલાઉદ્દીન શાહની ધરપકડ કરી હતી ધરપકડ બાદ આ અંગેનો કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન્સ તેમજ સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સી કે મુનશીની કોર્ટમાં ચાલી જતા કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે ન્યાયાધીશે સરકારી વકીલ પિયુષ સિંહ રાજપૂતની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી અલી અઝગર ઉર્ફે આર્યન જલાઉદ્દીન શાહને વીસ વર્ષની કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે આ ઉપરાંત સગીરાને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે કેસની ટૂંકી હકીકત એવી છે કે અંકલેશ્વર વિસ્તારમાં સગીરાને આરોપી અલી અઝગર આર્યન જલાઉદ્દીન શાહ ધાક ધમકી આપી અને બગાડી જાય તેની સાથે દુષ્કર્મ આચરે છે જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટ એમાં આપતા તેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી આરોપીને અટક કરી તેની વિરુદ્ધ ચાર્જશીટ કરવાના પૂરતા પુરાવા એકત્રિત થતા નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પોસ્ટકો કોર્ટમાં ચાર્જશીટ ફરમાવે છે સદર કેસની પ્રોસિક્યુશનની તરફેની કાર્યવાહી અમોને સુપ્રત કરતા આ કામે અમે દસ્તાવેજી પુરાવા લેખિત પુરાવા મૌખિક પુરાવા તથા રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી સી કે મુનશી સાહેબે તરફે અમારા રજૂ કરેલા દસ્તાવેજી પુરાવો મૌખિક પુરાવા તથા દલીલો રાખી આરોપીને તક્ષીવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો તેસઠ છાસઠ કો કલમ ચાર છ બારના ના ગુનામાં વીસ વર્ષની કેદની સજા ફરમાવેલી છે વધુમાં ભોગ બનનાર બાળકીને રૂપિયા ચાર લાખ જેટલું વળતર અપાવવાનો પણ હુકમ કરેલો છે